આત્માને ઓળખ્યા વિના. લે અમૃતભાઈ, શું કરો હી કાં?
હા બોલો. કોઈ નહીં, ઘરે જવું આખી નવો.
હેડો તાન ખેતર બાજુ ઓટો મારીને આવીએ.
લે આવો તાન.
હેડો. કે ભવના બેડા એજી નહીં ઓ મળે હો જી.
જબરું કીધું ગવાન તમે તો.
એટલે આ મહાદેવ ફોન ચાર્જિંગ તો ઘરે શું કરવું પડશે એના માટે? હા, આ ધોબલા ઉપર ચડીને ફોન ચાર્જિંગમાં મેલું.
પેલી રે વાલા તારી વાસળી.
એ ગોડાની ગોમમાં વાતો થાય, ગોડાની ગોમમાં
એ એટલે અવાજ આવે તમને?
અલે હવે મારે યાર અવાજ તો સરક નો આવે.
વાતો થાય.
આ ગીતો કોણ ગાય?
સી ખબર મારા દે.
એ ગોડાની ગોમમાં વાતો થાય.
અલે
હા, ફોન ચાર્જિંગ મેલું ફોન,
તું કરી લે કણ. અલે ચોટી રહી ના મેલાય.
મારા જબરું કરી લેવાને લે.
પણ ઘરે ચાર્જિંગ નહીં થતું. જો ને 0% ચાર્જિંગ.
અલે જબરી કરી લેવાને તો જાય તો.
કાઠું કરી લેવાને લે. ઉતર લે, અલે ગોડો લે, અલે ઉતરતો નહીં લે.
તા બાનો ધોબલો તે ઉતરું ને છો.
અલે એ ના મેલાય પણ ફોન ચાર્જિંગમાં.
લે આરો નહીં મોને લે.
એટલે ઘરનો પાવર ના પાવર હરખો હરખો નહીં, ચમ ના મેકા ફોન ચાર્જિંગમાં?
ઓને તમે લે આવો, તમે સાઈડમાં આવો. તમે સાઈડમાં આવો. ઓને ઓન પપ્પાને ફોન કરો. અરે મોનસે નહીં. અને આ જો ગોડો.
હા તો એ જ કરી હેડો, ફોન જ કરવો પડશે.
આ એટલે આ ફોન કરો, લે ફોન કરો, ફોન કરજો.
લે હું ફોન કરું. રે રે હું કરું.
ફોન કરો તમે.
અલે મારા ફોન તો લાગતો નહીં.
અલે આ તો ભાઈ ઘરે જ જવું પડશે, ઓયડી જવું પડશે એમને.
હેડો રૂબરૂ બોલાતા હેડો.
હા ચલો ચલો.
હેડો હેડો પેલા એમને બોલાતા આઈએ.
હા હેડો હેડો ફટાફટ હેડો.
પેલો મરી ગયા.
ગોડો હવે રહ્યો.
અલે ડેલો તો આકેલો.
અલે આ ડેડો તો વાકેલો પણ હશે તો રે ઓયડીમાં જશે ને મારે.
હેડો નેચે જતે.
અરે આ મારું હારું તો ઉપર થવાતું નહીં, કેળો ભાઈ ગયો.
હા
મારા જે ગોડાનો બાપ ગોડો જ છો ને આર્યો.
એવું જ છે, બે બે હરખા. હા
મારા જે બે બે હરખા કશું કીધા જેવું નહીં બે માં એકે.
હા હેડો હેડો તો જ છે.
અને આ મારા બે વરસાદનું પાણી ભરી ગયું હે ને કાઠું કરી મેલ્યું બધી બાજુ અમને. ઓય યાર, તમે હેડો ફટાફટ, નકર પેલો કોક નહોતું કરી.
શું કરો ભેમાજી? તમે હમણાં હાથે બેઠા
એ પેલો ચાવી લઈને નાહી ગયો છોકરો ને ઘરે હ નહીં, ચો નાહી ગયો ખબર નહીં.
ચોકન જ્યો
હવે ચો ગયો ખબર નહીં કોઈ શી ખબર.
કોણ તો ગોતવા બોતવા જાઓ.
હવે ચાવી લઈને નાહી ગયો.
બધું ભા.
હા બોલો ને.
અલે આ પેલા ભેમાજી ઘરે હોય તો સારું.
જમ.
અલે પેલો ચકરી ના જેવું કરી મેલશે.
અલે સાચી વાત છે એ તમારી હો.
તમે હેડો ફટાફટ હેડો.
તમને પેલો તકલીફ બહુ હેરાન કરે નહીં.
અલે ભેમાજી,
અલે ભેમાજી
એ હા,
અલે ઓય શું કરો?
તમે એવું કરો?
એટલે પેલો ચાવી લઈને નાહી ગયો બુડો
અલે એ તો પેલા તોબલા ઉપર ફોન ચાર્જિંગ મેલે.
એવું હે?
ઓ હેડો ફટાફટ.
ઓવે હેડો ફટાફટ હેડો, નકર એના જેવું કરી મેલશે.
હા હેડો. એટલે આ જબરી કરી હે.
ચોટી રે હમણાં.
ભેમાજી તમે એવા
તમારો છોકરો એવો, પેલો એ ગોડો હો, તમે ગોડા, પેલો દરવાજો તો ખોલી રાખો.
હેડો ફટાફટ હેડો.
એ હું ખેતરમાં જતો ને એવું કરીને બેઠો.
અરે પણ અમારે નેચે આવવાનું થયું, પડ્યો હું તો.
આ તમે હેડો ફટાફટ હેડો.
એક તો કેળો મેડાતું નહીં.
એક તો તમને ખબર હવે ઠીક નહીં, આ તો ચાવી લઈને આવી ગયો ને ચાર્જિંગમાં મૂકવાનું
મને તો ખબર જ નહીં.
હા તમે હેડો ફટાફટ હેડો, એનો એના જેવું કરી મળશે.
કરે.
હેડો
હેડો ફટાફટ હેડો.
હેડો દોડો હવે.
ખોલો ખોલો ફટાફટ. લે
અરે ડેલો નહીં ખોલવાય, નેચે હેડો ને પેલો ચોટી લે હમણાં.
એટલે હવે હેડો ફટાફટ, હેડો ફટાફટ હેડો.
હેડો ફટાફટ હેડો.
ચોકણ હા રહ્યો કેટલે? હા
એ પેલા તોબલા ઉપર ચડ્યો.
પેલા તોપલા ઉપર ચડી ગયો.
લે આ
પેલો રહ્યો જો, પેલો
ફટાફટ હેડો.
રહ્યો જો.
રહ્યો.
લે આ જબરી કરી હોવાની તો. લે ઉતાર
ઉતારો ઉતારો.
ઉતર લે
તાર બાપા, લે ઉતર, લે ચોટી દે.
ફોન ચાર્જિંગ માં ફોન ઘરે ચાર્જિંગ નહીં થતું.
લે લે તું ઉતર ને ઉતર, ઉતર ભય ઉતર.
અલ્યા ઉતરી જા લે.
કશું ના થાય તો વાયર આપડા ઘરે આવે એ જ.
એટલે હમણાં ચોટે રહે ને તો હમણાં જબરું થા.
કશું ના થાય, આપડે હગા થાય તો
એટલે ઉતારો ઉતારો, તમે ઉતારો નહીં યાર.
અલ્યા ઉતરી જા લે.
કશું ને એવું તો ફોન ચાર્જિંગ માં મિલ્યા વગર નહીં રહેવાનું.
અલે હું કહું તું ઉતરી જા હો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આ તો મિલ્યા વગર નહીં રહેવાનું, ફોન ચાર્જિંગ માં ગમે તે થાય.
હા, આનું મગજ સટકી ગયું બરોબર. હવે આને આ ગોડ થઈ ગયો, એટલે હવે આપણે ગોડ જ બનવું પડશે ને પહાડ.
હા
એટલે આને હે ને હવે ગોડી રીતે જ ઉતારવું પડશે.
હા એવું હોય, કોક કરું આને.
ગોડી રીતે જ ઉતારવું પડશે હા બરે.
બરોબર. એ
ઓ
ઉતર ને કે હાલત તોબલો કાપી નાખું પતરી વચ્ચે.
ના કાપતા નહીં, ધોબલો ઉતરી જાવ ને તો.
હા ઉતર ને કે તું હાલત કાપી નાખું રે.
ના ના ઉતરી જાવ, ઉતરી જાવ,
ઉતર
લે ઉતર ઉતર ઉતર.
ઉતરી જાવ, ઉતરી જાવ, યાદ યાદ યાદ. આ ઉતરી જાવ બસ બસ.
હા એમ ઉતર. બસ મોરજા.
બસ યાર ખબર પડતી નહીં. અમે આગળ
લે પણ ફોન ચાર્જિંગ ના ચાલે તો.
ખબર પડતી નહીં.
લે એ મારશો નહીં.
યાર વોટર દો. બાપ દીકરો બે હરખા બે
રાડો એવું ના કરો.
હેડો એવું ના કરો.
મૂકી
એલાન ચાવી ઢેક ચોરે ચોર પડી હે.
લે આ મારે જબરી કરી લે ઓને લે.
કરી
લેડો ફટાફટ હેડો, અહીં નથી હેડો લે.
હેડો.
લે ધોળો લે ફટાફટ લે.
જબરી કરી લે.
એટલે પકડો એને ના કે ગોડો.
એ લે ઉભો રે, લે
લે ઉભો રે. લે આ મારે બાપ દીકરો બે ગોડા. લે ગાવડો લે, ઓને લે પકડો લે. મંદિર જબરી કરી લે ઓને લે.
એટલે ઉભો રે, પકડી લીધો, પકડ્યો.
ઓને ઓને ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
ના ના મારશો નહીં, મારશો નહીં.
એટલે પણ તમે એવું કે બહાર બહાર દોડી દોડી ના આયા?
ક્યાંનો ચમ
ના ના તમે મારશો નહીં.
તું આટલે કર આવ્યો?
હું ચાવી લેવા આવ્યો તો આ ચાવી ભરાયેલી રહી ડેલાની ઘરની.
અલે મારા દિવસ કશું કીધા જેવું નહીં. લે હેડો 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 આપણે હેડો ને હેડો ને.
હા લે ઘરે
તમે બાપ દીકરો બોલો હેડો.
લેટ ઘરે હેડો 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 ને.
હા એ આપણા ગોડા કરવાના બે બાપ દીકરો.
જબરી કરી આ મારે બાપ દીકરો બે હરખા.
અફા તને તો ખબર
હેડો હેડો ફટાફટ.
આ માથે પડ્યો તકલીફ મારો જીવ.
માથે જ પડે હોન તાણ બધું ભણેલું બાતલ
એ ભૂરા, તને તો ખબર જ પડતી નહીં.
અલે આ
મારે શું કરવાનું હવે?
ગાડી હોય તો આ ખાવા જતો
બે બાપ દીકરો આપણા ગોડા કરશે.
પણ કાકા હું ચાવી લેવા જતો, તમારે તો બહાર બહાર દોડીને આવવાના હતું તું.
લાગે.
એટલે પણ તે ધોણી નાખી, પણ આમાં શું કરવાનું?
કેવું તું ખરી? તારે ચો દોડવાના આવતું તું, અવરે અવરે જ્યો હતો.
પણ હું કહું તમારે પેલા હું લઈને આવતો રહું ચાવી.
લે ના સુધરે લે, બાપ દીકરો બે હરખા જ છે આ તો પહેલે.
અરે આપણા ગોડા કરવાના, બીજું કોઈ નહીં.
જો જો સાહેબ કે મને વાપર થાય.
તો ખબર પડે ભેમાજી, તમને નહીં ખબર પડતી?
યાર ઘરે આમ.
હેડો ભેમાજી હેડો ફટાફટ.
હા કાકા બધા એકમ બેહો, ચા બા પીવડાવી દઈએ બધાને.
તમે એક તો અમારે મોડું થાય તો અમારે
હા બેહો બેહો બેહો, ચા બે પીએ.
બેહો બધા
બેહો ભેમાજી, છોકરા તો કરી મેલી એના જેવી.
બેહો, હું ચા મેકતા બધા માટે.
ના, તારે નહીં બનાવો, તાર પપ્પા બનાવવા દે. ભેમાજી, તમે ચા બનાવો નકર હમણાં ચામાં એવું કરી મેલશે યાર.
નહીં ખુલતું.
બાપ એવા બેટા એવું હોય.
હા, એવું જ લાગે, બાપ એવો બેટા જ છે.
આ એક તો લોક થઈ
અરે ભેમાજી, તમે ચા બનાવજો, એને બનાવવા ના હાલતા.
તમે બેહો, હું બે અલગ ચા બનાવી દઉં.
અલે આ તારે નહીં બનાવો ચા યાર, લે.
અલ્યા, તું રવા દે બુડા, તું ખોડના બદલે ખાતર નાખી
અલે આ નોંધું પડશે. ભેમાજી, તમે ચા બનાવો યાર બરાબર.
અલે, એક કામ કરો, આપણે એ તમે
નહીં પીવો યાર, લે.
બેહો, બેહો, બેહો,
ના, ના, અમે નહીં પીવો.
તમે યાર બાપ દીકરો
ના, ના, હેડો, હેડો.
આમાં ઘણા બૈરા છોકરા રાહ જોઈ રહ્યા.
કોકને મારી નાખશો તમે.